મિત્રો, આપણે અહીંયા એક જુનાગઢની અંદર સ્ટેટસ દોરાઈ દીધું છે. તો આપણે ગિરનારની યાદમાં આ સ્ટેટસ દોરાયેલું છે. તમને દેખાતું નહીં હોય, પણ આપણે એક સ્ટાર પણ દોરાવેલું છે. તો મિત્રો, અહીંયા આપણે જુનાગઢની અંદર હું 10 દિવસનો આવ્યો તો એટલું ભવ્ય અને એટલું સુંદર મસ્ત તમને દેખાતું હશે કે જંગલ વિસ્તારમાં તમે જોતા જ જોતા રહીજો. મિત્રો, અત્યારે તમે એમ કે આ જંગલ છોડીને તમારું જવાનું એમ કે મન જ થાય નહીં, એ રીતનું આવો કોઈક પ્રોબ્લેમ થાય છે ભાઈ. ગિરનારની માયા જેને લાગી જાય ને એટલી બધી લાગી જાય કે જિંદગીભર તેનો સાથ તે છોડી શકતો નથી. અને મિત્રો, એમાં એવું છે કે ભાઈ ગિરનાર તો ગિરનાર જ છે, જુનાગઢની અંદર તો જુનાગઢ જ છે ભાઈ. બહુ મસ્ત અને અતિ ભવ્ય સુંદર લાગે છે. અને અત્યારે મિત્રો એવું છે કે જે આ જુનાગઢની જે આ ઝાડિયું દેખાય તેની મને બહુ જ માયા દેખાય, માયા લાગી રહી છે. અને મિત્રો, એમ કે જુનાગઢને જોવાનું જ મન થાય, એમ કે જોતાં જોતાં મારા કલાક 2 કલાક નીકળી જાય તો પણ એમ કે મને એમ તમને પોતાને એમ થાય કે ભાઈ હજુ એમ કે 2 દિવસ રોકાઈ લઈએ. જોતાં જોતાં મારા ટાઈમ નીકળી ગયો 1 કલાક 2 કલાક, પણ એમ કે ગિરનાર તમને જોવાનું એટલું બધું મન થશે કે ગિરનાર તો ગિરનાર જ છે ભાઈ. અને ગિરનારમાં એક વખત જુનાગઢમાં તમે આવો, ગિરનારની એક વખત પરિક્રમા કરો અને એક વખત ગિરનાર ઉપર દર્શન કરી આવો, તમારી જિંદગી સફળ થઈ જાય તો મને કહેજો. અને તમારી જિંદગી એક વખત જો સફળ ના થઈ જાય તો મારો વિડીયો બનાવેલો નકામો કહેવાય મિત્રો. તો જુનાગઢની અંદર તમે આવો, સરસ તમને દેખાશે અને સરસ તમને એવું લાગશે કે જુનાગઢની અંદર ગિરનાર છે, ગિરનાર ભવનાથ તળેટી, ત્યાં તમને 300 રૂપિયામાં રૂમ મળી જશે. 300 રૂપિયામાં તમને રૂમ પણ મળી જશે. અને મિત્રો, અહીંયા રહેવાની અને ખાવાની તો સુવિધા એકદમ બ્યુટીફુલ, જેવું કે તમે હોટલની અંદર ખાતા હોય એ રીતનું અહીંયા તમને ખાવાનું ભોજન એવા ભંડારા ચાલુ, તેમાં અન્ન કોઈ દિવસ ખૂટે નહીં. બાપુના આશ્રમ ઘણા બધા છે અહીંયા અને તમને ધર્મશાળા પણ તમને મળી જશે. અહીંયા 300 રૂપિયાનો રૂમ મળશે અને સરસ મજાની એવું તમને સારું લાગશે. અને મિત્રો, અહીંયાની તમે મોજ લૂંટી શકો છો. અને અહીંયા એમ કે મિત્રો, ગિરનાર જુનાગઢ એકલું જ નહીં ફરવા માટે, મિત્રો ફરવા માટે ઘણી બધી અલગ અલગ જગ્યાઓ છે, અલગ અલગ જગ્યાઓ. તમે મિત્રો અહીંયા 15 દિવસ એક મહિનો પણ તમે આ જંગલની અંદર ફરશો અને અલગ અલગ જગ્યાઓ બધી ઘણી બધી એમ કે છે, તો તમે 15 દિવસ કે મહિનો ફરશો તો બી તમને એમ નહીં લાગે કે ભાઈ ચલો હજુ કંઈક જગ્યાઓ બાકી રહી ગયેલી છે, એવું તમને લાગશે નહીં. તો મિત્રો, બહુ જ મજા આવી રહી છે. તો હવે અમારે ઘરે જવાનું આવી ગયું છે. તો હવે 10 દિવસ થઈ ગયા અને અમે હવે ઘરે જઈએ છીએ મિત્રો. તો આ લાસ્ટ અમારો વિડીયો હશે. અમારે સાંજે અત્યારે વાગ્યા છે 12 અને હવે અમારે સાંજે બસ બુકિંગ કરી લીધી છે અને અમારે નીકળવાનું છે. પણ મિત્રો, જાતા જાતા અમને ગિરનારની યાદમાં રોવાનું પણ મન થઈ રહ્યું છે કે રોઈ લઈએ હજુ એક વખત. ગિરનાર એટલો સરસ છે કે એની માયા લાગી ગઈ છે કે ગિરનાર છોડવાનું મન થતું નથી મિત્રો. સરસ એની જંગલ તમે અત્યારે તો મિત્રો એમ કે આ ઝાડ ને એ બધું છે તે તમને અત્યારે તો એટલું બધું સરસ નહીં, ગરમી બરમી લાગશે થોડી. પણ મિત્રો કે ચોમાસાની અંદર કે શિયાળાની અંદર આવો તો ગિરનારની અલગ જ મોજ હોય. પણ અત્યારે બી એટલું બધું સારું લાગે. ઘણા બધા આશ્રમો અને ઘણા બધું તમને હરણ એવા બધા અલગ અલગ પ્રાણીઓ પણ જોવા લાગશે. અને મિત્રો, આ જંગલ બહુ જ મોટું છે, બહુ સરસ છે, બહુ મસ્ત છે. તો મિત્રો, હવે આપણે આ ગિરનારની છોડવાનો ટાઈમ આવી ગયો છે. તો મિત્રો, અમારે જવાનું મન તો થતું નહીં, એક વખત રોઈ લેવાનું મન થાય છે ગિરનારની યાદમાં. પણ મિત્રો ચલો હવે કોઈ વાંધો નહીં, પછી આવીશું. તો મિત્રો, મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી રાહ જોજો. અને મિત્રો, આ વિડીયો સરસ તમને લાગે તો લાઈક અને શેર પણ કરજો. મેં આખી પૂરી ટ્રીપ બનાવી મિત્રો, સરસ મજા આવી જાય. 10,000 સીડીઓ ચડવાની ગિરનાર ઉપર બહુ મજા આવતી, સરસ મજા આવી જાય. તો મિત્રો, મળીએ આગલા વિડીયોમાં. જય ગિરનાર, જય દત્તાત્રેય, જય માતાજી, બાય બાય. અને મિત્રો, મેં ગિરનારની યાદમાં સ્ટાર બનાવેલા છે, તમને દેખાતા હશે. જુનાગઢ ગિરનારની યાદમાં સ્ટાર બનાવેલા છે. હું અને ગિરનાર <laughs> બે પ્રેમ કરીએ છીએ, તો એની યાદમાં સ્ટાર બનાવેલા છે. જોઈ લો, તમને દેખાતું હશે. અને આ બાજુ પણ મિત્રો એટલું કેટલું સરસ ભવ્ય, અતિ ભવ્ય મને લાગી રહ્યું છે. મિત્રો, ગિરનાર છોડવાનું મન તો નથી થતું, 10 દિવસ થઈ ગયા છે કારણ કે, પણ હવે મિત્રો એમ કે અમારે ઘરે જવું પડે તેમ છે. તો હવે મિત્રો અમે ઘરે જવા જઈ રહ્યા છીએ. અને મિત્રો, આ બાજુ વાંદરા પણ એમ કે ઉછળકૂદ મારી રહ્યા છે. જોઈ લો મિત્રો, આ ઘટાદાર જંગલ વિસ્તાર અને આ ગિરનાર ઉપર ચડવાનું છે. આ દેખાય છે ગિરનાર, ગિરનાર જુનાગઢ. મિત્રો, હિમાલય કરતે પણ જૂનો આ ગિરનાર છે.
જો તમને હું બતાવું, જે ઉપર છે ખુદી જે તમને આ દેખાય, આ તે અંબાજી મંદિર છે. અંબાજી મંદિર મિત્રો તમને દેખાતું છે. એની પેલી બાજુ થઈ પછી નીચે એ બાજુ જવાનો રસ્તો છે. તો ગિરનારની અત્યો અને મિત્રો, અત્યારે ગરમીનો ટાઈમ એટલો બધો છે કે એમ કે ટમરા જંગલ વિસ્તારમાં બોલે છે. અને મિત્રો, એવું સરસ મજાનું અહીંયા વાતાવરણ પણ છે. તો કેટલું મસ્ત અને સરસ દેખાઈ રહ્યું છે. લોકો અત્યારે જાય ને નીચે ઉતરે છે. અત્યારે ગરમીનો સમય આવી ગયો એટલે હવે ઉનાળામાં દિવસે ચડાય નહીં, કારણ કે ઉપર પાણી વાણી કશું હોતું નથી અને તમને ગરમી પણ બહુ લાગશે. હે ગિરનાર જુનાગઢ, અમે આવીશું પાછા કોઈક દિવસ. તો મિત્રો, ગિરનારની યાદમાં મેં સ્ટેટસ પણ બનાવી દીધું, સ્ટાર પણ દોરાવી દીધા અને ગિરનાર તો ગિરનાર જ છે. તો મિત્રો, મળીએ કોઈક દિવસ. Bye bye.